નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને આમ જોઈએ તો કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ક્યાં ક્યાં વરસાદ છે તેના માટે થઈને આપણે લાઈવ થયા છે. જે દર્શક મિત્રો જોડાય એ ઝડપથી એકવાર શેર કરી દેશો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. હાલ તો હળવદ શહેરમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને આપણે લાઈવ થયા છીએ. તમે જે જોઈ રહ્યા છો એ લાઈવ દ્રશ્યો નજર હળવદના સોશિયલ મીડિયામાંથી તમે જોઈ રહ્યા છો અને વીજળીના પણ ચમકારા થઈ રહ્યા છે આજુબાજુ વિસ્તારમાં. મેં કહ્યું એમ તમારા આજુબાજુ વિસ્તારમાં ક્યાંય પણ વરસાદને લઈને ખેતરોમાં પાણી જવા ભરાઈ જવા, વૃક્ષ ધરાશય થવા, કોઈ જાનમાલને નુકસાન થવું કે કાંઈ પણ પરિસ્થિતિ સર્જાય તો ડિસ્પ્લે ઉપર નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કે જ્યાં તમે જોઈ રહ્યા હો ત્યાં તમને નંબર આપેલા જ છે. તેમ છતાં પણ એકવાર નંબર નોંધી લેશો, ચોરાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ, ચોરાસી જીરો ચૌદ અને બ્યાસી જીરો ચૌદ. એના પર એ ઉપરાંત બીજો નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું, નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું. આ બંને નંબર પર તમે સંપર્ક કરી શકો છો. ઉપરાંત નજર હળવદમાંથી તમને એટલા માટે આપણે લાઈવ થાય છે કે હળવદ આજુબાજુ વિસ્તારમાં ખેડૂતને લગતી માહિતી હોય, કાંઈ પણ સમાચાર લગતી માહિતી હોય તો આપણે હંમેશા આપને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી, ડિજિટલ પ્લેટફોર્મ થકી આપના સુધી માહિતી પહોંચાડતા હોય છે. ત્યારે ફરી મેં કહ્યું એમ હળવદમાં શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ છે તે તમે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો એટલે આપણે બીજા દર્શક મિત્રો સુધી પણ ખ્યાલ આવે. સોમભાઈ કહી રહ્યા છે દેવપુરમાં વરસાદ છે. મેન સરાવાડિયા કહી રહ્યા છે ઈશ્વરનગરમાં વરસાદ છે. મહેન્દ્રભાઈ થોરિયા કહી રહ્યા છે ઈસનપુરમાં વરસાદ છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે એવા આપણને મેસેજ મળી રહ્યા છે અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. આપ પણ જોવો છો કે વીજળીના ચમકારા પણ થાય છે. ફરી એકવાર કહીએ કે ક્યાંય વૃક્ષ ધરાશય થાય, વીજળી પડવી, જાનમાલને નુકસાન થવું કે પછી કોઈ પણ એવી પરિસ્થિતિ સર્જાય, તમારા ઘરમાં પાણી ફરી વળે, નદી નાળાઓ પાણી, ખેતરોમાં પાણી ભરાઈ જાય, ઊભા ક્યાંય પણ વરસાદને લઈને આપત્તિજનક કોઈ પણ ઘટના બને તો તમે અમારો સંપર્ક કરી શકો છો, જેથી કરીને અમે તમારો અવાજ તંત્ર સુધી પહોંચાડીશું. ઈસનપુરમાં વરસાદ છે એમ કહી રહ્યા છે, ત્યારે અમિતભાઈ પટેલ કહી રહ્યા છે ટીકરમાં નથી. હર્ષદભાઈ કહી રહ્યા છે ચરાડવામાં છે. સિનોજિયા જલ્પેશ કહી રહ્યા છે માનગઢમાં વરસાદ નથી. વિનોદભાઈ કાંકરેચા કહી રહ્યા છે માથકમાં વરસાદ નથી. હસમુખભાઈ કહી રહ્યા છે જીવાપરમાં ચાલુ છે. જૂના માલણિયાદમાં છે. નટરાજભાઈ વિરાણી કહી રહ્યા છે.
ચૌહાણ દશરથસિંહ રજપૂત કહી રહ્યા છે કલ્યાણપુરમાં છે. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં હળવદ અને ધાંગધ્રાના ગામડાઓમાંથી આપણને કોમેન્ટ મળે છે, મોરબીના ગામડાઓમાં પણ કોમેન્ટ મળે છે, ત્યાં પણ વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને પણ આપણે જોઈ રહ્યા છો કે વીજળીના સતત ચમકારા થાય છે, કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. આમ તો ખેડૂતો ઘણા લાંબા સમયથી આ વરસાદની રાહ જોતા હતા, કારણ કે વરસાદ આવવાથી પોઈન્ટમાં નથી, દશરથસિંહ કહી રહ્યા છે. મુકેશભાઈ કહી રહ્યા છે નરાડીમાં નથી. રાઠોડ અક્ષયભાઈ કહી રહ્યા છે ઢવાણામાં ગાજવીજ સાથે ગાજવીજ છે પણ વરસાદ હજુ નથી. રમેશભાઈ ચરમારી કહી રહ્યા છે સુંદરગઢમાં વરસાદ છે. હસમુખભાઈ મુલાડિયા કહી રહ્યા છે સાયલામાં નથી. સિનોજિયા સંજયભાઈ કહી રહ્યા છે માથકમાં નથી. એન એન નિમાવત કહી રહ્યા છે ગોલાસણમાં છે. વિપુલભાઈ ઠાકોર કહી રહ્યા છે ઘણાનમાં ચાલુ છે. કાંજિયા રાજેશભાઈ કહી રહ્યા તમામ દર્શક મિત્રો જ્યાંથી જોડાય. જીબી ઠાકોર કહી રહ્યા છે વસાડવામાં ધીમી ધારે ચાલુ થયો છે. અમિતભાઈ કણજરિયા કહે છે તીરથમાં વરસાદ ચાલુ છે. અનિલભાઈ કહી રહ્યા છે કોપરણીમાં નથી. પ્રહલાદભાઈ કહી રહ્યા છે કીડીમાં ચાલુ છે. ચરાડવામાં વધારે સોનગરા હર્ષદભાઈ કહી રહ્યા છે ભૂકા કાઢી નાખે એવો વરસાદ છે. જય મહાદેવ, જય જવાન, જય કિસાન. ઝાપટાઓ જેવો વરસાદ છે મયુરનગરમાં પણ ચાલુ છે. મનીષભાઈ ચાવડા કહી રહ્યા છે. વનરાજભાઈ <clears throat> મારણિયાદમાં ચાલુ છે, વનરાજભાઈ કહી રહ્યા છે. પરંતુ શહેરથી આપણે લાઈવ છીએ, હળવદ શહેરમાંથી જે ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે તેના હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું. તમે પણ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં સંકેતભાઈ બાબરિયા કહી રહ્યા છે રાણકપુરમાં છે. શ્રી રાજપૂત કહી રહ્યા છે મેરુપુરમાં ચાલુ છે. સુરેન્દ્રનગરમાં વરસાદ નથી તે કહી રહ્યા છે. સુરેલા રાજુભાઈ કહી રહ્યા છે કડિયાણામાં ચાલુ છે. રબારી બાવલભાઈ કહી રહ્યા છે ધનાડામાં ચાલુ છે. રાણેકપુરમાં ફૂલ ચાલુ છે. કાંજી રાજેશભાઈ વીડી જાંબુડિયામાં નથી. ઘણા બધા મિત્રો જોડાય છે એટલે આપણને ખ્યાલ આવે કે ક્યાં ક્યાંથી આપણી સાથે જોડાયેલા છે લાઈવમાં. એકવાર શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચી જાય. ખીમજીભાઈ કહી રહ્યા છે અંજારમાં ચાલુ છે. વિકાસભાઈ કહી રહ્યા છે રાવળિયાદરમાં વરસાદ નથી, ભવાનીમાં છે.
તુલસીભાઈ કહી રહ્યા છે માટલમાં વરસાદ નથી. ધવલભાઈ કહી રહ્યા છે ઈસનપુરમાં વરસાદ છે. એટલે મહેશભાઈ પીપરિયા કહી રહ્યા છે વેગડવામાં ચાલુ છે. એટલે હળવદ હળવદ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં આપણે જોઈએ તો આપણને વરસાદની માહિતી મળે છે. જે ચરાડવાથી લઈને આજુબાજુના જે ગામડાઓ છે ત્યાંથી છેક અહીંયા સુધી એટલે વરસાદ વરસી રહ્યો છે. અનુજભાઈ ફૂલતરિયા કહી રહ્યા છે કે મોરબીમાં છે. અશોકભાઈ કહી રહ્યા છે કોઈબામાં નથી. નરેન્દ્રભાઈ પટેલ કહી રહ્યા છે કડિયાણામાં ચાલુ છે. એટલે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક વરસાદ ચાલુ છે. ખેડૂતો જેની રાહ જોતા હતા એ વરસાદ આખરે છેલ્લા ત્રણ ચાર દિવસથી છૂટો છવાયો વરસી રહ્યો છે. અને હવે ખેડૂતો, આપણે તો અહીંયા ત્રણ ત્રણ કેનાલો છે એટલે આપણે જોઈએ છીએ કે ભાઈ અગ આગેતરા વાવેતર છે મગફળીના અને કપાસના. મગફળીના વાવેતર પણ મોટા પ્રમાણમાં છે અને કપાસના વાવેતર પણ મોટા પ્રમાણમાં છે. ત્યારે ખેડૂતો પણ ઘણા બધા આપણી સાથે જોડાતા હોય છે. હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય કે ગમે તે, ચિત્રોડી સાઈડ વરસાદ નથી એમ કહી રહ્યા છે શ્રી ચૌહાણ જીભાઈ કહી રહ્યા છે કે ટિક્કરમાં નથી, પરંતુ હળવદ શહેરમાં તો ગાજવીજ સાથે વરસાદ જે તમે જોઈ રહ્યા છો એ વરસી રહ્યો છે. એટલે આપણે તમને લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. પ્રભાતભાઈ કહી રહ્યા છે મયુરનગરમાં છે. રંભાણી વિક્રમભાઈ કહી રહ્યા છે મિયાણીમાં નથી. એટલે ટીકર અને મિયાણી વિસ્તારમાં નથી, પરંતુ કડિયાણામાં ચાલુ છે. એ બીજું આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વચ્ચેના પટ્ટામાં જે ગામ જોઈએ આપણે તો એમાં સુંદરગઢ, કડિયાણા, ચરાડવા, પછી સિરોઈ, માનસર, મેરુપર, ગોલાસણ અને આ બાજુના ગામડા જોઈએ તો વેગડવાવ આજુબાજુના, પછી જે શક્તિનગર છે એ બધા ગામ વિસ્તારોમાં વરસાદ આમ તો જો કે એક પાણ જોગો કહી શકાય એવો વરસાદ વરસી રહ્યો છે, છૂટો છવાયો છે. આપણે સૌ જાણીએ છીએ. મુકેશભાઈ કહી રહ્યા છે ચુલીમાં નથી, કહી રહ્યા છે મોરબીમાં ધરમપુરમાં જોરદાર વરસાદ છે. રણજીતભાઈ કહી રહ્યા છે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને અલગ અલગ વિસ્તારોમાં નથી પણ, પરંતુ આપણે હળવદ શહેરમાંથી લાઈવ છીએ. જે કંઈ ખેડૂત મિત્રો જોડાય એ ગ્રામ્ય વિસ્તારની કોમેન્ટ પણ કરશો એટલે અમને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં છે કે આ વિસ્તારમાં નથી. અને જે મિત્રો જોડાણા છે ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. દિઘડિયામાં નથી કહી રહ્યા છે લખનભાઈ કહી રહ્યા છે, નિલેશભાઈ કહી રહ્યા છે કુંતાસીમાં નથી, પ્રિન્સ દેગામાં કહી રહ્યા છે થાનમાં નથી, વાટાવર વાટાવદર છે.
વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને આપણે લાઈવ થયા છીએ. સુંદરી ભવાની ગામ હોય, હળવદ શહેર હોય કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં હોય, ક્યાં કેટલો વરસાદ છે તેને લઈને આપણે લાઈવ થયા છીએ. જે કંઈ મિત્રો જોડાય તો એકવાર <clears throat> comments કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. તમામ મિત્રો જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને તેમ છતાં પણ આપણે કહીએ કે હળવદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, ચરાડવાથી લઈને હળવદ સુધીના આજુબાજુના વિસ્તારમાં. ત્યારે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, જોતા રહેજો. નજર હળવદ એ આપની ચેનલ છે, ખેડૂતોની ચેનલ છે, આજુબાજુ વિસ્તારમાં બનતી ઘટનાની ચેનલ છે. અને અમારા ડિસ્પ્લે ઉપર બંને નંબર આપેલા છે, તેના ઉપર તમે વોટ્સઅપમાં વિડીયો પણ મોકલી શકો છો, ગામના નામ સાથે કાંઈ પણ ઘટના બની હોય તો વોઇસમેલ પણ મોકલી શકો છો અને કોન્ટેક્ટ પણ કરી શકો છો. બંને મોબાઈલ ચોવીસ કલાક ચાલુ છે, એના ઉપર તમે સંપર્ક પણ કરી શકો છો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.